હોવાથી વિકાસના કાર્યોમાં અવરોધ આવે છે અને શિક્ષકોનું કામ પણ વધી જાય છે. આ વાત કહી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. તેમણે Ahmedabadના ઘાટલોડિયામાં આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં કહ્યું કે એક રાષ્ટ્ર, એક ચૂંટણી ખૂબ જ જરૂરી છે. વારંવાર ચૂંટણીઓ આવવાથી શિક્ષકોને તેના કામમાં જોતરાવું પડે છે અને વિદ્યાર્થીઓને નુકસાન થાય છે. એટલું જ નહીં, દેશના વિકાસના કામોની ગતિ પણ ધીમી પડી જાય છે. એક રાજ્યના અધિકારીઓ બીજા રાજ્યમાં જતા હોવાથી વહીવટી તંત્ર પણ શિથિલ થઈ જાય છે અને એટલે જ મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રીનો એક દેશ, એક ચૂંટણીનો વિચાર આપણે વધાવી લેવો જોઈએ, જેથી કરીને આપણો દેશ મહાશક્તિ બની શકે અને ચૂંટણીઓ પાછળ થતા લખલૂટ ખર્ચ વિકાસના કાર્યો પાછળ વાપરી શકાય.
ઇલેક્શન આવે એટલે નાનું કામ હોય તોય ક્યાં છે તો કે ઇલેક્શનમાં છે. એક તો સરકાર અને સરકારની પદ્ધતિ, એમાંય ક્યાંક આપણને નાનો મોટો કંટાળો હોય ને એમાં જ્યારે ઇલેક્શન હોય ત્યારે તો જાણે જવાબ આપવામાં જ ઇઝી થઈ જાય, જવાબ આપવામાં ઇઝી થઈ જાય કે આ ક્યાં છે તો કે ઇલેક્શનમાં છે. વાત પૂરી, તમારે કશું બોલવાનું જ ના રહે તમારે. સૌથી વધારે આપણે ક્યાંક ને ક્યાંક ફરિયાદ સાંભળીએ છીએ તો શિક્ષકોની ફરિયાદ તમારા સુધી આવી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક શિક્ષકો આની અંદર વધારે ઇન્વોલ્વ થતા હોય છે અને એમની બૂમ વ્યાજબી કેમ પડે કે ભાઈ વારે ઘડીએ ઇલેક્શન આવે એટલે એક જ ઇલેક્શન આવે તો લોકશાહીમાં આપણે કરવાનું છે, કમ્પલસેશન છે આપણા માટે પણ. લોકશાહીમાં આપણે ઇલેક્શન કરવું પડે, આપણું કમ્પલસેશન છે. પણ એક વખત આવી જાય પછી 5 વર્ષ શાંતિ હોય તો ઘણા બધા પ્રોબ્લેમ મેં કીધું એમ કે સોર્ટ આઉટ થઈ જાય, શાંતિ.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો.